નમસ્કાર મિત્રો, આપણે એમસીક્યુનો દોર આગળ ચાલુ છે. હવે આપણે જીવંત સ્વરૂપોના ઉદવિકાસ એક વાદ એક સિદ્ધાંત તરીકેના ટોપિકમાંથી આપણે કેટલાક એમસીક્યુ જોઈએ, એને સમજવાનો પ્રયત્ન કરીએ. ચાલો આપણે પહેલો એમસીક્યુ જોઈએ. પૃથ્વી પરના બધા જ સજીવો એકમેક સાથે સામ્યતા દર્શાવે છે આવું જણાવનાર વૈજ્ઞાનિક ડાર્વિન હતા. તો આમાં કોઈ બીજું વિચારવાનું નથી, ચાર્લ્સ ડાર્વિન આપણો જવાબ આવશે. ડાર્વિનના મત પ્રમાણે યોગ્યતા એટલે સારી પ્રજનન ક્ષમતા, રાઈટ. જે સજીવો પર્યાવરણમાં યોગ્યતા કેળવે છે વધુ સંતતિ પેદા કરે છે, એટલે અહીંયા આપણે જવાબ લેશું બંને. જે સજીવો પર્યાવરણમાં યોગ્યતા કેળવે છે, વધુ સંતતિ ઉત્પન્ન કરે, ટકી રહે, કુદરત તેને પસંદ કરે છે, તેને શું કહેવાય? તો એને નૈસર્ગિક પસંદગી ડાર્વિન દ્વારા અપાયેલ સિદ્ધાંતની મુખ્ય સમજૂતી છે. જે વહાણ શિપમાં ડાર્વિને વિશ્વભરની દરિયાઈ મુસાફરી કરી એ વહાણનું નામ હતું બીગલ. આલ્ફ્રેડ વોલેસ ખાલી જગ્યા ટાપુ ઉપર મલય આર્કિપેલાગો ટાપુ ઉપર તેણે અભ્યાસ કરેલો હતો. બાકી બધા ટાપુના નામ છે પણ એનું કોઈ આપણે અભ્યાસ કોણે કરેલો છે એનો ઉલ્લેખ ચોપડીમાં નથી. નીચેનામાંથી કોણ પ્રાકૃતિક પસંદગી વાદમાં ડાર્વિનની જે માનતા હતા? આલ્ફ્રેડ વોલેસનું જે કાર્ય હતું, વસ્તી ઉપર કરેલું કાર્ય, અને એણે ડાર્વિને ખૂબ જ એના કાર્ય ઉપર પ્રભાવિત થયા હતા અને એ પણ પ્રાકૃતિક પસંદગી આધારિત એમણે કાર્ય કરેલું છે. નૈસર્ગિક પસંદગી માટે ખાલી જગ્યા એ મલય આર્કિપેલાગો પર કાર્ય કરી, જે આપણે હમણાં જ વાત કરી, આલ્ફ્રેડ વોલેસ. તો અહીંયા આપણે જે ટોપિક હતો એના જે પ્રશ્નોની આપણે થોડીક શરૂઆત કરી, બરાબર, એની સમજ્યા. હવે આપણે નવા ટોપિક ઉપર જઈશું. ફરી દિલથી આભાર, thank you very much, Vande Mataram, જય હિન્દ. નવા ટોપિકમાં આપણે આગળ મળીશું.